મિત્રો, આને શું કહેવાય? જુઓ, સીભડું. ગુજરાતી ભાષામાં સીભડું કહેવાય. જુઓ સીભડું મિત્રો, સીભડું કાપી મરચું મીઠું નાખી આમાં, જુઓ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો ફાઇનલી થઈ ગયા છે રેડી અને ચલો હવે નીકળશું. આ તો શનિવાર છે તો છોકરા બધા જતા રહ્યા સ્કૂલ, સ્કૂલ જતા રહ્યા જલ્દી જલ્દી, જેમ કે સવારે સાત વાગે સ્કૂલ હોય ને તો જલ્દી જવું પડે સ્કૂલ. તો હવે જુઓ માહોલ એકદમ થઈ ગયો ખાલી મિત્રો, એકદમ. નવરાત્રી હતી ત્યારે જેવો મિત્રો કેટલો ભરેલો હતો માહોલ, જો હાવ ખાલી થઈ ગયો મિત્રો, જો હાવ ખાલી બિલકુલ. જો કશું કાંઈ છે કે મિત્રો, જો કશું કાંઈ નહીં. તો ચલો હવે ઘરે ઘરે જઈને નીકળશું ચાવી. ચલો મિત્રો મૂકી દઈએ અંદર, ચલો આમાં મૂકી દઈએ, સ્પેસ પડે વધારે, આમાં નીચે ઉતારી દઈએ કચરો. ચલો આવો અંદર. હા ચલો મિત્રો નીકળશું અને જલ્દી જલ્દી નીકળી જાય ધંધે. ચલો યુટ્યુબનો તો પગાર આવતો નથી મિત્રો, તે માટે પગાર આવતો હતો મિત્રો મોજ કરાવીએ બધાને મિત્રો, પગાર આવતો નથી એટલે મિત્રો યુટ્યુબનો. તો ચલો નીકળીશું. સ્ટાર્ટ થઈ છે ગાડી, જો હજી ચાર પોઈન્ટ જ છે. તો મિત્રો ફાઇનલી ખુશખબરની વાત છે, મસ્ત અમારે મહાદેવની સગાઈ કરવા જવાની છે અને આજ તો નક્કી થઈ ગયું છે. અને હવે મોહલ્લાવાળાના બધાને કઈ સગાઈ કરવા જવાની મસ્ત મજા આવી જગ્યા મિત્રો. ચલો મારા વ્લોગમાં નવા તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. વ્લોગર ભાઈને મિત્રો પ્લીઝ સપોર્ટ કરો. વ્લોગર ભાઈને મિત્રો તમારા માટે કા આજે મિત્રો વ્લોગ ડાલો મિત્રો, કા આજે મિત્રો પ્લીઝ સપોર્ટ કરો મિત્રો. ડેલી વ્લોગ મિત્રો, ડેલી વ્લોગ મિત્રો, એક દિવસ ખાલી નહીં જાય મિત્રો, ડેલી વ્લોગ પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, કમેન્ટ જરૂર કરજો મિત્રો. તો આપણા માટે ખુશખબર વાત છે, મહાદેવની સગાઈ કરવા જવાનું છે. તો ચલો મિત્રો મારા વ્લોગમાં નવો તો લાઈક જરૂર કરજો મિત્રો. ચલો હવે મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ, હાથ ધોઈ અને ચલો મહાદેવ પણ આવી ગયો છે. ચલો મહાદેવનો વિડીયો ઉતારીએ. ચલો મિત્રો જો મુસ્કરાય મિત્રો, જો જો મિત્રો મહાદેવની સગાઈ કરવા જવાનું છે. તો મહાદેવ થઈ ગયો રેડી. જો અત્યારે તો મિત્રો એને જોવા જવાનું છે, લડકી જોવા જવાનું છે સામે, લડકી જોઈ ને પછી મિત્રો સગાઈ કરવાની મિત્રો. શું શું કરવાનું તારે? લડકી જોવા, લડકી જોવા, જો પોપકોર્ન ખાવા તમે જુઓ પોપકોર્ન. તો ચલો મિત્રો જમીન મળીએ. ચલો તો ચલો મિત્રો, જમી લઈએ. વાગી જશે એક અને જમવાનું પણ છે રેડી. ચલો મિત્રો, જમી લઈએ. જો આ રોટી ઘઉંની રોટી મિત્રો, જો બાજરીની ઘઉં રોટી, મજા આવી જાય, બેસ્ટ મજા આવી જાય. અને જો સબ્જીમાં જો મિત્રો પ્યાજનું શાક મિત્રો, જો પ્યાજ એકદમ મસ્ત મજાની પ્યાજ. ચલો તો મિત્રો, ફાઇનલી જમી રહ્યા છીએ. જમીન નીકળીશું હવે જલ્દી, કેમ કે જમીન નીકળીશું તો હવે પાછળ હજમ થાય. અને ચલો તો નીકળીશું હવે. અને મહાદેવ તો નીકળી જાય છે. જો જો એકદમ રેડી છે જોવા માટે, જેમ કે સગાઈ કરવા જવાનું છે તો જોવા જાય છે. ચલો મિત્રો, ફાઇનલી પહોંચી જાય ઘરે. ઘરે જમવાનું પણ બાકી છે મિત્રો. ચલો જમી લઈએ હવે. જો પાયલ જમવા બેઠી. પાયલ, તારા પંદર પેપર પેપર ચાલે તો મંગળવાર પેપર, તારા પણ પેપર ચાલે સોમવારે. તો ચલો મિત્રો, હવે જમી લઈએ. પાયલ ને કિરણ પેપર છે મિત્રો. ચલો જો કેવું જો ટોમ જરે છે મિત્રો. તો ચલો, મારો વ્લોગ સરસ લાગે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બોલ કરો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો આજે આટલું, ટાટા, બાય બાય. શું કરે પાયલ?
ચિત્ર દોરું. રમકડા દોરું.
ચિત્ર દોરે એમ ને? તાર લેશે નહીં કિરણ? કિરણ જો શું ચિત્ર દોરો પાયલી?
હું તો મને પ્લસ
જો કેવું મસ્ત ચિત્ર દોરો ને કિરણભાઈને કાંઈ નહીં મિત્ર. જો પેપરનું હે ને ચિત્ર દોરો તો માર્ક્સ વધારે આવે મિત્ર. જો મિત્રો, આને શું કહેવાય? જો સીભડું, ગુજરાતી ભાષામાં સીભડું કહેવાય. જો સીભડું મિત્રો, સીભડું કાપી મરચું મીઠું નાખી આમાં. જુઓ જો મિત્રો, મરચું મીઠું નાખી મસ્ત મજાનું ખાય ને તો મિત્રો જોરદાર લાગે મિત્રો. જુઓ કેવું પાલ કાપે છે મસ્ત મજાનું. પછી આપણે મરચું મીઠું નાખી અને આપણે ખાસા મિત્રો, જેવું મસ્ત લાગશે. જુઓ નાસ્તામાં મિત્રો જોરદાર લાગે સીપડું. પાલ કેવું લાગે સીપડું?
મસ્ત લાગે.
મસ્ત લાગે જુઓ હે ને. તો પાલ સીપડું કાપો, કેવું લાગે આપણાને. આનો મસાલો નાખો, મસાલો આમાં નાખે
હમ.
ને જો મસાલો નાખવો પડે અંદર મિત્રો, મસાલો નાખવો પડે એકદમ મસ્ત મજાનો, તો મસ્ત લાગે એમ. તો ચલો પાયલ તૈયાર કરી નાખે, પછી આપણે ખા સીપડું કેવું લાગે સીપડું. ચલો પણ સોડી ઘટના સોડી એનું.
Hey yo, what's up? twenty seventeen 사월 이십칠.